એટલે આરી દિવાળી જતી રહી, પોત દાડા ફરવાના હતા, હવે ફરી રહ્યા. હવે કોમે તો જવું જ પડશે. હવે પૈસા થઈ રહ્યા, કેટલું ફર્યા અમે તો. હમણે રોમશાનો ફોન આવ્યો કે આવ્યો આવ્યો ના, હમણાં બોલાવવા આવશે, ઘેર જ આવશે તો મને ખબર છે. કોઈ બી છોકરાને મિલશે રે, પણ મિલશે ખરા, મને વિશ્વાસ છે. એને ગળાવજી હું એવડા જાતા હોય તો વધુ વધુ નહીં.
જોયો ભાભરિયો બેટ જોયો, સફરાનો યારો જોયો, હજુડીનો દારૂ પીધો, નુરિયા જોધાન માર્યો માર્યો.
क्यों हिला डाला ना?
ફટોફટ કોમ કરો, આ ધાબુ ભરાય રહે ને એટલે તમને ફરવા લઈ જવાના છે.
અરે સુબા ચા તો પાવો.
હાલ ડોશીજી ચાલ લેવા આવે ને મિલે ને એટલે પકડાવો હો. અને ફટોફટ ફટોફટ કોમ કરજો.
ચા ચા બસ શું કંજુસાઈ કરો યાર.
ડોશી ચાલ લેવા જઈએ, આવે એટલે મેકલાવું હો.
સારું હેડો.
ફટોફટ આ છોકરો કહેજો ફટોફટ કોમ પટાવી. લે એ તોડવાનું નથી, લે રાખવાનું છે, ધાબુ ભરવાનું બાકી છે. અને ડોશી આવે એટલે ચા મેકલાવું છું. લે ઓહે પડ્યા છો.
એ હારું.
આ મારો બેટો રાભો દિવાળીની રજાઓ લઈને જો અત્યારે આવ્યો નહીં. હા ફોન કરું. હેલો,
હા બોલો.
તાર રાભા બોલ્યા?
ઓવે ઓવે રાભત બોલું, બોલો.
આ દિવાળી જાતી રહી, કયા આવવાનું છે કોમી?
એટલે આ તો ખા દો, હમણાં તો જીશે દિવાળી.
અરે ઓય મારે ધાબુ ભરવાનું એ કાલે ના મજૂરો કોઈ અડા હાલતા નહીં, તમે આવો અહીંયા.
પણ મારે ઘેર કોમ હે યાર, આવું હવે.
આ કોમ બોમ તમારું જે હોય હાલ મેલો છો,
એમ ના મેલા, મારે કોમની વાત છે.
હા જે હોય હાલ મેલો ને તમે આવજો હોય આપણી સાઈડ ચાલે યાર, બરોબર?
હારું હેડો આવું.
એ હો રાભો આવે એટલે ઓયને કોમો વળ પાડ દઉં.
મને જેટલો વિશ્વાસ છે તારી હું કીધું છે મારા મનને કે રમશુમાનો ફોન આવશે જ, અને આવ્યો. આવશે નહીં, આવીએ જો. એ તો યાર કોમે શીખર એવું છે કે મને થાચીને તો આવે વધારે થકવાડ છે. એ તો કોમે એવું છે. હવે સારું, મારે હવે કોમ છે ને એને કોમ છે, શું કરું? મારું કરું કે એનું કરું? હા નોકરીથી ગાડી મેલશે નહીં જવું તો હવે જવું તો પડશે જ, ગમે થઈ જાય મારે. હા તો પછી કર્યું હોય જડો એ નહીં એ જાતા હું તો. એટલે કંજુસા કરી એટલે મને તો વધારે તો કંટાળો આવે. અને ખુશી ગાલ બાળો બાળો એ તો. હો તારી હારે રાભાએ ઘણું બધું જતું કર્યું તો અત્યારે રોંગશુભા કેમ પગાર ઓછો હાલવો પડ્યો? તમને મારી હાયો ના લાગે તો મને કહેજો. મને પગાર ઓછો હાલો ને તમે બાળો તાણી, હું આવું જ છું હાલ જ.
અલ્યા, આ વળી કોનો હે નવો નંબર? હેલો.
કોણ બોલો?
રોમસિંહભાઈ બોલું ભાઈ.
હા, તમારે ઈટો લાવવાની હતી, લાવો કે ના?
ના, હાલ તો સ્ટોક પડ્યો છે.
હા.
અને થઈ રહ્યો ને એટલે હું ફોન કરું હો.
હો.
એ હા.
હો.
આ તને ખબર નહીં પડતી, આ રાભો આવી ગયો હવે. આ કટ્ટમ બટ્ટમ નોખી એટલે મેલા એ કોરા. આ ઘરનો હું જૂનો નોકર છું, તને તો ખબર હજી. અને ચિયો હતો એ મસ્તી કરતો ખાલી બોલો. હવે હું આવી ગયો, હવે ખાલી કરો, હું જોઉં ખાલી. તમે ખાલી મસ્તી કરો, હવે હું જોઉં. હું નતો એટલી વાર આ બધું ચો કર્યું, હવે મારે કરવાનું. તમે તો કરી કરીને જતા રહે હોય હોય તો ઘેર. મારે હવે 10 10 વાગે જ રહેવાનું રાતે બધું કરવા. કરવું તો કરજો ને, કોઈ નહીં, હું તો કહી દે રોમી બાબા મુઢે બિયા તો નહીં.
આયો મારો વાઘ આયો. ભાઈ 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 ભાઈ, કોઈ નહીં બેસતો. જોજો તો.
અલ્યા રોમસુખભા, મને એવું ચમ લાગે તમે મારા જ્યાં પછી તમે ગળી ગયા હોય?
હા, એ તો હમણાં ખોરાક થોડો ઓછો કરનો છે.
ચમ હું શું કરે?
ડોશી થોડી હમણાંની બીમાર રહે કે એટલે થોડું ટેન્શનમાં ટેન્શનમાં ગળી ગયું.
હા, એવું હે?
હવે
અને આ બધું ચમ તમે આવું કરાવ્યું હે?
ધાબુ ભરવાનું એ કાલ.
અલા પણ આવું તો ના કરાય યાર, કટ્ટમ બટ્ટમ ચોય નો શરીર.
આ મજૂર કોઈ આડા જ નહીં આવતા, એટલે તો મારા ભાઈ તને બોલાયો છે.
આ તો હવે આવી ગયો ખાલી એમ કો ખાલી ચિયો તમને કો પણ હાલો ખુશી ગાલો હાઈડ દઈને તો.
ભાલો નહીં કહો, ખાલી હોય નહીં તો રેખ દેખ રાખ.
હા
અને હમણે ઘેર હમણાં ઓટોમાં થાય, ડોશી આવી છે તો ચા બા લેતો આય હો.
હા હા હા, મુએ થોડો પી લઉં કે?
હવે કહે છે કે વધારે મેલો થોડો.
હારું હેડો.
અને પૈસા આલ્યા તો એ બધા વાપરી રહ્યા.
એ તો બધા પૈસા તો આવે તારા કોમી હોય.
અને દિવાળી પર ચો ફરવા ગયો તો?
દિવાળી પર ચેવા જેવી જગ્યા છે તો હું તમારે કહું જ છું.
હા, હેડો, એ જે જવા ફરવા તું ચા લેતો આય, હું એ મજૂરી હમણાં ઓટો મારતા આવું હો.
હા હા હા, હારું હેડો તો. હા.
એટલે આ કોમ વધારશે ને મજૂર ઓછા છે. એક મજૂર વધારે દેવું પડશે. રાભો ઘરનું સંભાળે અને એક મજૂર લાવે ખેતરનું સંભાળે. આવજો, સુનિલને ફોન કરું. હેલો.
હા, બોલો.
સુનિલ બોલ્યા?
હા, તમે કોણ?
હું રોમસુંગભા બોલું.
હા, રમશુભા બોલો.
શું હાલ છો? નોકરી બોકરી જો છો ઘેર?
ના ના, હાલ તો ઘેર ને ઘેર, ચોય નહીં જાતો દિવાળી પછી તો.
તો આપણા એ એક કોમ છે,
શું કોમ હતું?
એટલે તમે હોય તો આવો.
હા, પણ કોમ બોલો.
એટલે આપણે બેસીને વાત કરીએ. મારા હોય મકાન મળે ને ત્યાં આગળ આવો રા.
હા. હા, હારું હેડો તાણી આવું.
એ હો.
હમ.
આવી એટલે હું નોકરી રાખી દઉં એટલે બચારા રાભાને થોડી શાંતિ મળે ને પેલે થોડી ડોશીને શાંતિ મળે. વિવામાં મળી જાય કે બેવાને પૈસા તો આપણા પાસે લોટી 10,000 પગાર કરી દે.
હા મંજીબા, એ મંજીબા,
બોલો રાભા.
એટલે ચાલો કે તમે પેલા મજૂરે રાભાનું લોહી પીજે પેલે હોય.
એટલે પણ દેખાતું નહીં તને આ ચા મેલું?
પણ હાલ હાલો, પેલા લોહી પીવીસી મારું કોઈ મેલ મેલ કરી છે આખો દાડી, મને કોમે કરવા દેતા નહીં બીજું.
આ ડોહા કે હા ખા, આ ચા હજી મેલી હજી તો
હા.
તઈને આવો છો પડી.
ના ના, મને કીધું એમ હું લઈને જ આવ્યો, ના જો એમ લીધા વગર તો થોડું થોડું જ આવ્યો એમ.
અરે પણ હજી ચડ્યો નહીં, તારે કે કોમ નું હોય.
હા.
ચા હજી મેલ્યો નહીં.
તો મેલો જલ્દી આવજો, મને હું જવું હેડો.
હજી દૂધે રેડવાનું બાકી છે લે પણ.
હારું હેડો તો લઈને આવજો પાછા, પેલા મારે લોહી પીજો ઘેર.
તું જા, હું લઈને આવું.
હારું હેડો.
તાર છોકરો
હા.
એટલે કોમ આવ્યું?
આ રહ્યું એટલે.
ફટોફટ પટાવો હેડો.
રણસિંહબા, ચા તો લાવો, કલાક થયો.
હા. રાભો લેવા જો આવે.
આવે.
ઓય એટલે પેલું ઘૂઘરા વાળું ગીત પેલા છોકરે કેવું ગાયું એનું?
ચિયો?
પેલું ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા.
જેડા જેડા ઘૂઘરા વાગતા હતા.
એ રાભો ચાલીને આવતો તો આવતો તો.
એ રાભો આયો, એ રાભો આયો.
ચાલ આયો, ચાલ આયો.
નહીં લાયો.
તો હું કર્યું ડોશીએ?
તો ના પાડે છે કે હું હારું હારું પાનો લાવું એને ઉપાડી.
ફટોફટ ચા મેકવાન કેજી જાજી ફટોફટ.
કઈ ના આવ્યો કે હું આવું લઈને હોય એમ.
લઈને આવે.
હા.
છોકરો આવે હો, ડોશી આવે.
ચા લાવવાનો કોમ બમ નહીં થાય ભાઈ.
એ પર ચમ નહીં થાય કોમ?
વાહ વાહ હાચું.
કોમ ચમ નહીં થાય પેલા એમ કહો મને.
ચા લાવો ચા.
કોમ ચાલુ કરાવી દો હાલ ને હાલ. ચાલ જાય કીધું ને.
ચા લાવ એમને કે ભોળું ફોડી દો શું હમણે.
મને મથો મથા એટલે સમજાવી દેજો મારું અને ખબર નહીં હજી નવો પડે આર્યો, નવો
એ ભા સમજાઈ દેજો.
ભાઈ રાભા તું આયરો આયરો,
પડે. એમની પણ સમજે શું આર્યો નવો પડે હે, મને હમું ચમ બોલે આર્યો.
તું આયરો. છોકરો ઘડી વાર હવે આરામ કરો, ચા આવે ને એટલે આરામ કરો આવડા.
પણ આરામ શેનો આટલો વહેલો?
કઈ ના મચ મચ કરી
એટલે પણ મન તો આ 5 મિનિટ થી આટલો વહેલો આરામ.
એ છોકરા આવરા, ઘડી વાર આવરા.
હા વાહ, 2 મિનિટ ખાલી.
2 મિનિટ
અને ડોશી શું કીધું? આવે ને ફટોફટ.
પછી તો હવે કીધું, મારી વાત થઈ ગઈ.
અને ના આવે ફટોફટ તું બીજો ઓટો મારતા આવજે.
બીજો બીજો ના લાગે કોઈ આખો દાડો ચેટલું કહેવાનું, મારે મોઢું દુખાયું.
એ ના લાગત કોઈ એના બેસ્ટ.
હા, આ વાત થઈ ગઈ તો પછી હું એમ કહું છું કઈ નહીં.
એ છોકરા આવરા લે, બેહો ઘડી વાર,
આવરા લે આવરા.
બેહો ઘડી વાર. એ રાભા, તને એક વાત કહું?
હા. હા બોલો બોલો.
ખોટું તો નહીં લાગે ને?
ના ગતું નહીં, મને ચીએ દાડે ખોટું લાગ્યું.
આ ભાલો લઈને ચમ ફરી તું?
આ ભાલો ને આજથી 1956 વર્ષની વાત છે.
મારા પર હુમલો થયો હતો અને હું જાતો હતો જંગલમાં જતો હતો અને મારા હારો ઘેર પડ્યો તો ભાલો. હું કીધું લવરો ભાલો, મારા આગળ ચોક કોમ આવશે અને આવી ગયો કોમ. વચ્ચે શું થયું ખબર? હું હેડે જ જો, હેડે જ જો, જંગલમાં હેડે જો અને એમાં હારું વચ્ચે શું આવ્યું ખબર? ગુડ્ડુર ગોમ આવ્યું, ગુડ્ડુર ગુડ્ડુર ગોમ આવ્યું.
ગુડ્ડુ ગો
હા, એમાં હારું હું કીધું કોઈ નહીં દાદા. હું શું હતું ખબર? પહેલાં તો ચેવા દીવા હતા, પેલા પેલા છે ડબલા લઈને જા પેલા.
ચમક દીવડે લઈને જતા પેલા.
હા, હીરા હીરા હતા કે ડબલા.
હા બરોબર.
તે હું કીધું હારે આ બધા આમ ચમ થઈ ગયું? આ તો જુઓ ને, મારે તો હુમલો કર્યો કોકે.
હા
જાજો પડપડાટ જાજો ભાલો તે જાય તો જાય. શું કે વાત છે કે તે ભાઈ હું તો ભાલો ચીડચીડ ઉડ્યો લઈને તો આવ્યો રે પાછો.
હા સાચી.
પણ તારી વાદી આ શાન બની છે, આ ભાલો મારી શાન છે ફોરી ફોરી.
ના ના યાર બરોબર
તો પછી એમ નહીં, આ તો શાન છે હો. મને લાત બાત નહીં મારવાની.
બરોબર.
મને બોલું તો બોલ લેવાનું, મને ના બોલવાનું. એ તમને કહું, મને નહીં બોલવાનું, મન બોલ લેવાનું.
નહીં બોલવાનું લે છોકરો, મને નહીં બોલો.
તો પછી
હા મનસુભા,
આવો સુનિલભાઈ, આવો બેહો.
બોલો શું ચાલે?
બસ શાંતિ. તમારે કેવું ચાલે?
અમારે સારું ચાલે.
તો આપણે હોય એક અમારા આ તો છે જ, પણ એક બીજો જોતો તો કોમ કરવા માટે માણસ.
હા.
હું નહીં કે શું?
તું સી પણ આપણે કોમ વધારે પડે કે એટલે ભાઈ હાલ નવરાઈ કે તે રાશી દે.
હા, મારે તો કોઈ વધારે પડતું નહીં, મારે તો આટલું કોમ ચાલશે. એમ ના ચાલે, ના રખાય કોઈ. હું
કોઈનું કોમ તું સંભાળ છે, શેતરનું કોમ આ ભાઈ સંભાળ છે.
પણ હું 17 98 વર્ષથી રહું છું હોય, હાલનો નથી કોઈ.
પણ તને ચો મારે ગાડી મેકવો છે, તને રાખવાનો, તું આ ઘરનું કોમ સંભાળ છે અને હું એની શીતળનું કોમ સંભાળવા દે.
તો હા, પણ મારે ઓને બનેલી જો હું તમે પહેલથી કીધું
કોસો વધો નહીં,
કશો હતો નહીં, પછી આવશો મને બોલવા. આપણા મારા ભાડાને તમે બોલશો, મને બોલશો, એમ ના ચાલે કોઈ.
તને કોઈ નહીં બોલે.
હા
સુનિલભાઈને ત્યાં આગળ ખેતરમાં રાખીશું
બરો, રાખવા હોય તો અલગ અલગ રાખજો, તારે મેળ પડશે, નકર આપણે જો ચોખ્ખું કીધું આપણે મેળ પડે નહીં.
અલગ અલગ. તું હવે બંધ થાય છે.
હા,
તમે હાલ છો નોકરી બોકરી જોવો કે ઘેર જ છો?
ના, હાલ તો ઘેર જ છું.
તો 10,000 પગાર આલ્યો અને કાલથી આવો રા.
હા, 10,000. હા ચાલે 10,000 તો.
ખેતરનું કામ કરવાનું અને અહીંનું કામ તો અમારા ભાઈ સંભાળી જાય, ખેતરનું કામ તમારે સંભાળવાનું, બરોબર ને?
હા બરોબર.
તો કાલથી આવી જાઓ.
હા કાલથી જ આવી જાય. એવું તો હાલથી જ લાગી જાય, કોઈ વાંધો નહીં.
હાલથી ના ભાઈ, હાલથી ના.
ના હાલ તો પતી ગયું કોમ, કાલથી આવી જાજે.
હા એમ
હા કાલથી આવી જાય.
હેડો તો કાલથી આવજો રા.
હા કાલથી આવી જાય તાની.
એટલે તું હવે આ મજૂરોને કોમી લગાડ.
એ બધી તમે વાત પૈ કરો રમસિંહ બા.
હા
હું તમને ઇજ્જતથી કહું કે તમારે ખાલી થોડી વાત તો કહેવી હતી કે હું નવો માણસ લાવું હું, તમે લાવ્યો તમે નવો એમ કહું હું.
કોમ વધારે છે, ડોશી બીમાર છે એટલે હું એનું તું સંભાળશે, ખેતરનું હીરો સંભાળશે.
મને કહેવું તો હતું,
એ હવે તમારે ના કહેવાનું, એ બધું હું તમને પૂછી પૂછીને હેડું. હું તમારો શેઠ છું.
મને તો કીધું તો રસ્તા રસ્તા મર્ડર કર દો, તને તો ખબર છે મારી.
મર્ડર બર્ડર કર્યા નહીં, હું એમ તું કોમી લગાડ અને હું જોવા ઘેર.
હા, તમે યાર આ ખોટું કર્યું કે પાછું હવળો ખોટું કરી પૈસા તમે. હારું હેડો, વધો નહીં. એ ચાલુ કરો લે, બેહાન નહીં કીધું. એ ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો.
એ ભાઈ, તારા નોકર ને ભાઈ.
એ રોમસુખબા કહું
કે?
નહીં કે મારા અવાજ બીજા. તમે ચાલુ કરો ને યાર. એ આ બધા આમ લાય, જોડે ને લાય. આ બસ ચાલુ રાખો, બરાબર ના થવા જોઈએ. એ હું શું કહું, તમે બધા કોમ કરો, હું પેલાનો વળે કરીને આવું.
સારું.
એ મારા કોમમાં એને ભાગ પાડ્યો ને, હું આવું એને વળે કરીને હો.
એ હા.
મને આવતા આવતા બધું સાફ જોવે. ચાલુ કરો જલ્દી. આ પેલું શિખર ચોથી આવ્યું વચ્ચે, હવે એને વળો તો કરવો જ પડશે. એમ કરો, એને ડાયરેક્ટ પટાઈ જ દઉં, બીજી વાર એને તાકાત ના આવડા. ભાઈ રોમશું બાકી ફોન કરજો રો હવારે એને આવે રો ચીવી તો આવશે રે, હોય જ નહીં તો ચાલ ને. ભૂ ભૂ ખુશી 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 કાલું બે ત્રણ પાલા.
હા, હવે કોમનું સેટિંગ થઈ ગયું, હવે કોઈ ટેન્શન નહીં કોમનું.
એટલે હું તો આ રસ્તે લાગી ગયો, આવા દો મને.